નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શાળા પરિચય 9માં હું આપને શાળા નંબર 93 વિનોબા ભાવે પે સેન્ટર પ્રાથમિક શાળા નંબર 93, જે મોકાજી સર્કલ, નાના મવા રોડ ઉપર રાજકોટ આવેલી છે. આ શાળા વિશે હું આજે તમને વાત કરીશ. સરકારે આ શાળાને પીએમ શ્રી યોજના હેઠળ વિકાસ કરવાનું નક્કી કર્યું છે. અહીં આચાર્ય શ્રી વનિતાબેન રાઠોડ, જેઓ અનેક એવોર્ડ સન્માનથી અને ઘણી સંસ્થાઓ સાથે જોડાયેલા છે, તેઓ અહીં આચાર્ય તરીકે ફરજ બજાવે છે. આપ જોઈ શકો છો, તેનો વિનમ્ર સ્ટાફ બાળકોને હંમેશા આ પ્રવૃત્તિશીલ રાખવા હંમેશા તત્પર છે. આમ વનિતાબેન રાઠોડ અને તેની ટીમ આ શાળાને સુંદર બનાવવા માટે વર્ષ દરમિયાન હંમેશા મથતા રહે છે. આ શાળાનું મેદાન અને વૃક્ષો, નાના છોડ, કુંડા, પ્રકૃતિ પ્રેમી અહીં વનિતાબેન દ્વારા સરસ મજાની ગ્રીન શાળા ઊભી કરવામાં આવેલી છે, તે આપ જોઈ શકો છો. અહીં શાળામાં વાલી મિટિંગ, એસએમસી મિટિંગ બોલાવી નવા બાળકોમાં પ્રવેશપાત્ર બાળકોનો સર્વે કરવામાં આવે છે. પછી વાજતે ગાજતે મહાનુભાવોની હાજરીમાં નાના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવે છે. અહીં સરસ મજાની તમે લાઇબ્રેરી જોઈ શકો છો. બાળકો શાંત રીતે વાંચી રહ્યા છે. આ શાળામાં સરકાર દ્વારા આપેલી વિશાળ લાઇબ્રેરી પણ કાર્યરત છે, જેમાં બાળકો કોમ્પ્યુટરનું જ્ઞાન સારી રીતે મેળવી રહ્યા છે. અહીં શાળામાં દરેક ક્લાસમાં સ્માર્ટ બોર્ડ, બેન્ચીસ તેમજ વિશાળ રૂમ અને વિશાળ મેદાન, ગ્રીન મેદાન પણ અહીં આવેલું છે. અહીં શાળામાં બાળકોના આરોગ્ય માટે વિવિધ સંસ્થાઓના મારફતથી અને ડૉક્ટરોની મદદથી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સાથે આરબીએસકેની ટીમ પણ અહીં આરોગ્ય તપાસણી માટે આવે છે. અહીં બાળકો માટેની લાઇબ્રેરી આપ જોઈ શકો છો. તેમજ અહીંના નોટિસ બોર્ડ હંમેશા સજાવેલા રહે છે. અહીં શાળામાં ખાસ વિવિધ બીજની બેંક આવેલી છે, એ ખાસ બાબત છે. આ શાળામાં આજે ઘણા બધા બીજ આપણે ન જોયેલા હોય એવા બીજ બેંક આવેલી છે અને બાળકો તેના વિશે માહિતી મેળવે છે. અહીં બાળકો શિક્ષક દિન નિમિત્તે આ સ્માર્ટ બોર્ડમાં નાના બાળક શિક્ષકો થઈને, નાના બાળકો સરસ મજાના શિક્ષક થઈ બાળકોને એક દિવસ ભણાવે છે. આમ ધામધૂમથી શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવે છે.
વનિતાબેન દ્વારા આ શાળાનું હંમેશા રિનોવેશન કામ ચાલુ જ હોય છે. તે બેન્ચીસ રિપેર કરવી, નોટિસ બોર્ડ લગાવવા, સફાઈ કરવી, એ રાત દિવસ મહેનત કરી શાળાને સારી કરવા માટે હંમેશા મથતા હોય છે. અહીં તેના દ્વારા વિવિધ સંસ્થાઓની મદદથી હંમેશા બાળકોને શૈક્ષણિક વસ્તુઓ, કપડાં, યુનિફોર્મ, ડ્રેસ, સ્વેટર, બૂટ ચંપલ, આરોગ્યની વસ્તુ, દાંતીઓ, ટૂથપેસ્ટ મળી રહે એ માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે. અહીં બાળકોને જોઈ શકો છો કે બાળકો બાળમેળા લાઈફ સ્કિલમાં વિવિધ પ્રવૃત્તિ કરતા જોવા મળે છે. વેસ્ટમાંથી બેસ્ટ કરવું એ હંમેશા આ શાળાની ખાસિયત રહી છે. આમ આ શાળામાં તમે જોઈ શકો છો, બાળકોને શાળામાં આવવું ગમે, શાળામાં ભણવું ગમે અને શાળામાં રોકાવું ગમે એ માટે શાળાને ગ્રીન શાળા બનાવવામાં આવી છે. અહીં સંસ્થાની મદદથી એક બોર પણ બનાવવામાં આવેલો છે. ગંગા પાણી પરિવાર દ્વારા આ બોર બનાવવામાં આવેલ છે. બાળક પ્રેમી વનિતાબેન આચાર્ય હંમેશા બાળકો સાથે હળીમળી વિવિધ પ્રવૃત્તિઓ જાતે કરતા પણ જોવા મળે છે. રાજકોટની વિવિધ સંસ્થાઓ સાથે તેઓ હંમેશા જોડાયેલા રહે છે અને બાળકોને હંમેશા તેનો લાભ મળે છે. બાળકોને વિવિધ તજજ્ઞોનો અહીં સતત તજજ્ઞોનો લાભ બાળકોને મળતો રહે છે. વિવિધ વિષયના તજજ્ઞો શાળામાં આવી બાળકોને એ વિશે જ્ઞાન આપી રહ્યા છે. બાળકોને વિવિધ સંસ્થાઓના માધ્યમથી શૈક્ષણિક કીટ, ચિત્રો દોરવા, પ્રવૃત્તિ કરવી, શાળાની સફાઈ કરવી, માવજત કરવી, બહારના મેદાનની સફાઈ કરવી, વૃક્ષારોપણ કરવું, એમ રાજકોટ કોર્પોરેશન અને વિવિધ એનજીઓ સંસ્થાની માધ્યમથી આ શાળાને હંમેશા આ જોડાયેલી રાખે છે. બાળકો શાંત ચિત્તે વિવિધ પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન કરતા જોવા મળે છે. આજે વનિતાબેન દ્વારા આ શાળાને ચિત્રનગરી જેવી સરસ મજાની દિવાલો ચિત્રો દોરેલા છે. બાળકો આજે અહીં જુદી જુદી પ્રવૃત્તિઓ તેમજ વિજ્ઞાન ક્ષેત્રે પણ ઉત્કૃષ્ટ પરિણામ મેળવેલું છે. બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમો, જાહેર સ્થળોએ ફરવા જવું, પિકનિક કરવી એવી બધી જ પ્રવૃત્તિઓ અહીંયા સતત ચાલુ રહે છે. બાળકો વર્ષ દરમિયાન રાજકોટના વિવિધ સ્થળોની મુલાકાતો લેતા રહે છે. શ્રી રામ જન્મ ઉત્સવનું પણ અહીં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. તેમાં આપણા નવરાત્રિ હોય, રક્ષાબંધન હોય, પતંગ ઉત્સવ હોય જેવા આપણા સામાજિક તહેવારોની પણ અહીં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
અહીં બાળકો મેદાનમાં યોગ, કસરત, રમતગમત પણ સારી રીતે કરી શકે એ માટેનું મેદાન પણ છે. બાળકો બાળમેળા અને લાઈફ સ્કિલમાં વિવિધ પ્રવૃત્તિઓ કરતા નજરે પડે છે, એ આપ જોઈ શકો છો. બાળકો મહેંદી કરવી, સાયકલ રિપેર કરવી જેવી પ્રવૃત્તિઓ બાળકો અહીં કરતા જોવા મળી રહ્યા છે. અહીંની બાળકો હંમેશા પ્રવૃત્તિ કરવું એનું સ્વભાવ છે અને બાળકોને હોશે હોશે આ શાળાઓમાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, બાળકો જિલ્લા કક્ષાએ કલા ઉત્સવમાં પણ સારું પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા. બાળકોને આજે તમે જોઈ શકો છો કે વિવિધ પ્રવૃત્તિઓમાં હંમેશા તેઓ જોડાયેલા રહે છે. રાજકોટની અંદર વિવિધ સ્થળોની મુલાકાત લેવી તેમજ ત્યાં જઈને એનું જ્ઞાન મેળવવું, લખવું એ હંમેશા પ્રવૃત્તિ કરતા રહે છે. આ શાળામાં રાષ્ટ્રીય તહેવારની પણ ધામધૂમપૂર્વક મહેમાનોની હાજરીમાં ઉજવવામાં આવે છે. બાળકોને એ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આ દિવસે કરતા જોવા મળે છે. બાળકો અને સ્ટાફની મદદથી આવેલ મહેમાનોનું સ્વાગત કરી વર્ષ દરમિયાન સારી સિદ્ધિ મેળવેલા બાળકોનું સન્માન કરવામાં આવે છે. અહીં સીઈટી, એનએમએસ જેવી તમામ પરીક્ષાઓની બાળકો તૈયારી કરી શકે એ માટે વિશાળ લાઇબ્રેરી અને કોમ્પ્યુટર લેબ તેઓના માટે હંમેશા દ્વાર ખુલ્લા રહે છે. આમ આવા બાળકોનું વર્ષ દરમિયાન હંમેશા સન્માન કરવામાં આવે છે. સ્ટાફ દ્વારા અને મહાનુભાવો દ્વારા તેઓનું સન્માન કરી બાળકો વધુ સારી સિદ્ધિ મળે એ માટે પ્રોત્સાહન આપે છે. બાળકો રાષ્ટ્રીય તહેવારોમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ખૂબ હોશે હોશે ભાગ લઈ રહ્યા છે. અહીં શાળામાં વિજ્ઞાનના શિક્ષકો દ્વારા વિજ્ઞાનની પ્રવૃત્તિઓ પણ સારી રીતે કરવામાં આવી રહી છે. બાળ વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં પણ અહીં આકૃતિ અહીં શાળાના બાળકો ભાગ લઈ રહ્યા છે, એ આપ અહીં જોઈ શકો છો. બાળકો સારી રીતે વિજ્ઞાનના પ્રયોગો શિક્ષકોના માર્ગદર્શનથી કરી રહ્યા છે. તેમજ રિજિયોનલ સાયન્સ સેન્ટર રાજકોટની પણ મુલાકાત આ શાળાના બાળકોને વર્ષ દરમિયાન લેવડાવવામાં આવે છે. બાળકોને, વાલીઓને અહીં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો લાભ લેવડાવવામાં આવે છે. હવે આપ જોઈ શકો છો કે આ શાળામાં વર્ષ દરમિયાન વેસ્ટમાંથી બેસ્ટ, વૃક્ષારોપણ, ઇકો ક્લબ જેવી પ્રવૃત્તિઓમાં ખૂબ જ વનિતાબેન આચાર્ય અને તેના શિક્ષકો અને બાળકોને ખૂબ જ રસ છે. તેથી વેસ્ટમાંથી બેસ્ટ, પ્લાસ્ટિકની બોટલમાંથી કુંડા બનાવવા અને તેમાં વૃક્ષારોપણ કરવું તે જોવા મળે છે. આજે શાળામાં જોઈએ તો ઘણા બધા ફૂલઝાડની માવજત અને એનો ઉછેર અહીં કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, ઇકો ક્લબ અંતર્ગત અને શાળા સ્વચ્છતા સ્વચ્છ ભારત અંતર્ગત પણ અહીં બાળકોને સમજાવવામાં આવે છે અને સ્વચ્છતા વિશે માર્ગદર્શન આપવામાં આવે છે. બાળકો વન વિભાગની મદદથી વર્ષની શરૂઆતમાં ચોમાસામાં વૃક્ષારોપણ કરવામાં આવે છે અને બાળકોને વૃક્ષનું મહત્ત્વ સમજાવવામાં આવે છે, જેથી બાળકો પણ વૃક્ષ પ્રત્યે પોતાની લાગણી જાળવી રાખે. આમ બાળકો પાણીની 5 વાગે છૂટે ત્યારે વધેલી બોટલનું પાણી પણ આ કુંડામાં નાખતા જાય છે. આમ આ શાળામાં વૃક્ષો જોઈએ તો ચારેય બાજુ વૃક્ષો, છોડ, ફૂલઝાડ જ નજરે આવી રહ્યા છે. આ શાળાના બાળકોને જુદી જુદી પ્રવૃત્તિઓમાં અને હંમેશા તૈયારી કરાવતા નજરે પડે છે. બાળકો સારી પ્રવૃત્તિ કરતા બાળકોને આજે ખૂબ જ અહીં ઇનામ વિતરણ પણ ખૂબ જ કરવામાં આવે છે. રાજકોટની વિવિધ એનજીઓ સંસ્થાઓ અને વ્યક્તિઓને બોલાવી તેના વક્તવ્યનો લાભ અને ઇનામ વિતરણનો લાભ બાળકોને હંમેશા અહીં મળતો રહે છે, એ આપ જોઈ શકો છો. આ શાળામાં વિવિધ તજજ્ઞો હંમેશા અહીં આવતા હોય છે. બાળકોને વિજ્ઞાન અમદાવાદ સાયન્સ સિટીનો પણ લાભ અહીંના બાળકોને મળ્યો છે, જે આપ જોઈ શકો છો. અહીંના બાળકોને એકમ કસોટી, હાજરીમાં ખૂબ જ સારું પ્રમાણ, વિવિધ પ્રવૃત્તિઓ જોવા મળે છે. બાળકોને પોલીસ સ્ટેશનની મુલાકાત લેવી, બેંકની મુલાકાત લેવી, પોસ્ટ ઓફિસની મુલાકાત લેવી, નર્સરીની મુલાકાત લેવી, એ આજુબાજુના સ્થળની મુલાકાત લઈ બાળકોને તેના વિશે જાત અનુભવથી પરિચય કરાવવામાં આવે છે. વર્ષ દરમિયાન અહીં સીઆરસી, બીઆરસી મિત્રો, અમારા શિક્ષણ અધિકારી શ્રી કિરીટ સાહેબ પરમાર અને નાયબ કમિશનર સાહેબ, કમિશનર સાહેબ તેમજ જિલ્લાના શિક્ષણ અધિકારી સાહેબ તેમજ સાથે સાથે જીસીઈઆરટી અને નિયામકની કચેરી દ્વારા પણ અહીં આ શાળાની મુલાકાત લેવામાં આવે છે અને તેઓ દ્વારા આ શાળાની પ્રવૃત્તિઓનું ખૂબ જ વખાણ કરવામાં આવે છે અને સાથે સાથે આ શાળાના ફોટા પણ પોતાની સ્મૃતિ માટે સાથે લઈ જાય છે. આમ આ શાળામાં આવેલ અધિકારીઓ આ શાળાની પ્રવૃત્તિ, આ શાળાનું વાતાવરણ અને ગ્રીન શાળા જોઈ ખૂબ જ ખુશ થતા જોવા મળે છે. વારંવાર આ શાળાની મુલાકાત અધિકારીઓ દ્વારા લેવામાં આવી રહી છે અને શાળાની સંપૂર્ણ માહિતી આચાર્ય શ્રી વનિતાબેન દ્વારા આપવામાં આવે છે. આમ ખૂબ જ હોશિયાર, દૂરદર્શી એવા વનિતાબેનના માર્ગદર્શન હેઠળ આજે આ શાળા ખૂબ જ સારી પ્રગતિ કરી રહેલી છે. આ સન્માન માટે વનિતાબેનને રાષ્ટ્રીય શિક્ષકનો પણ એવોર્ડ મળેલો છે. સાથે સાથે તેઓને ઘણા બધા સન્માન પુરસ્કાર પણ મળેલા છે અને એનું સન્માન પણ કરેલું છે અને વિવિધ સંસ્થાઓ સાથે પોતે જોડાયેલા પણ છે. આમ દિવસ દરમિયાન સતત પ્રવૃત્તિશીલ રહેવું એ એમનો સ્વભાવ છે. આમ વિનોબા ભાવે પે સેન્ટર શાળામાં વાલીઓ અને મહાનુભાવોનો ખૂબ જ વિશ્વાસ રહેલો છે. આજે આ શાળામાં બાળકો એડમિશન લેવા માટે ખૂબ જ ઘસારો જોવા મળે છે. આજે આ શાળા એક એ વિસ્તારની શ્રેષ્ઠ શાળા સાબિત થઈ છે. આ શાળામાં બાળકોનું એડમિશન લેવું એ ખૂબ જ સદભાગ્ય માને છે. વનિતાબેન દ્વારા બાળકોને હોશે હોશે આવકારે છે અને વર્ષ દરમિયાન પ્રેમથી તેનો સ્ટાફ અભ્યાસ કરાવે છે. આમ આ શાળામાં એડમિશન લેવું એ આપણું સદભાગ્ય છે. વનિતાબેનનું વ્યક્તિત્વ આપણે અહીં જોઈ શકો છો. આમ વિનોબા ભાવે પે સેન્ટર શાળામાં પ્રવેશ લઈ, વાલી તરીકે પ્રવેશ, આપના બાળકનો પ્રવેશ લઈ આપ સરકારી શાળાને પ્રોત્સાહન આપી શકો છો. જો વિડીયો ગમે તો માસ્તર અતુલ સર સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તેમજ આ વિડીયો આપણને પસંદ હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આમ આ શાળામાં હંમેશા એડમિશન માટે તૈયાર છે. રૂબરૂ મુલાકાત લેજો. Thank you master.